પારડી પરીયામાં સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે જિલ્લામાં પ્રથમવાર ઇન્ટરનેશનલ ક્રિકેટ ટી20 રમાશે. 31 માર્ચથી 7 એપ્રિલ સુધી ફ્રેન્ડશીપ કપમાં નેપાળની રાષ્ટ્રીય ટીમ સાથે ગુજરાત અને બરોડાની ટીમ મેદાને ઉતરશે. સાંઈ મેઘપન ક્રિકેટ સ્ટેડિયમમાં ટુર્નામેન્ટ પહેલા નેપાળ ટીમના ખેલાડીઓએ નેટ પ્રેક્ટિસ શરૂ કરી. પારડીના પરિયામાં આવેલ સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યોજાનાર ફ્રેન્ડશીપ કપ 2024 વલસાડ જિલ્લામાં પ્રથમવાર ઇન્ટરનેશનલ ક્રિકેટ ટી20 રમાશે. અમેરિકા, વેસ્ટ ઇન્ડિઝ ખાતે જૂન માસમાં રમાનાર ટી20 વર્લ્ડ કપની તૈયારીમાં પાડોશી દેશ નેપાળને મદદ કરવા તથા નેપાળ ક્રિકેટને પ્રોત્સાહન આપવા માટે બીસીસીઆઈ દ્વારા પારડી ખાતે તાજેતરમાં બનાવવામાં આવેલ સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ સ્ટેડિયમ ખાતે ફ્રેન્ડશીપ કપ નામની ત્રિકોણીય ટી20 ક્રિકેટ સિરીઝ રમાશે.
Hello, good afternoon everyone. Myself Rohit Kumar Paudel, captain of Nepal cricket team. Yesterday we arrived here and we got a very good gesture from all of them, from Sai Mekpan Sports Life family. So it was great, and I think the facilities wise, Sai Mekpan Sports Life is very great. And today we did some practice sessions, so the wicket was great, and I think it's a very good preparation for us before Oman series, <clears throat> because the wickets are very similar to Oman and Oman. So yeah, I think it's very helpful for us. So we are enjoying our stay here, and we all are very excited for this SMS tournament.
હવે કાલે રાત્રે આપણે નેપાલ ઇન્ટરનેશનલ ટીમ આપણા ગ્રાઉન્ડ ઉપર, સાંઈ મેકપન સ્પોર્ટ્સ લાઈફ ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ છે અને આવતીકાલે ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બરોડા ક્રિકેટ એસોસિએશનની ટીમ આવશે. આપણે જે સાંઈ મેકપન સ્પોર્ટ્સ લાઈફ દ્વારા આયોજિત SMS Friendship Cup 2024 જે ટ્રાયંગ્યુલર સિરીઝ છે, આ ત્રણ ટીમો વચ્ચે વલસાડ જિલ્લા માટે આ પ્રથમ ઇન્ટરનેશનલ ટીમ આવે છે. તો અને ખાસ લોકોને વિનંતી છે કે અહીંયા ફ્રી એન્ટ્રી છે, તો ખાસ વિનંતી છે કે લોકો અહીંયા આવે અને સારું ક્રિકેટ, જે ઇન્ટરનેશનલ લેવલનું ક્રિકેટ છે, એ ફ્રીમાં જોવા મળે છે. તો વિનંતી છે કે બધા એક એક જે ક્રિકેટ પ્રેમીઓ છે અને જનતાઓને વિનંતી છે કે આવે. 10 દિવસની આ લોકો નેપાલ પ્રેક્ટિસ કરશે અને ટુર્નામેન્ટ 7 દિવસની છે, જેમાં રણજી ટ્રોફી ટીમના ઘણા બધા ગુજરાત અને બરોડાના સ્ટાર અને ઇન્ટરનેશનલ ટીમમાં નેપાળના તો બધા સ્ટાર જ છે, જે ઇન્ટરનેશનલ રમી રહ્યા છે અત્યારે.
ફાઇનલ મેચમાં આપણે શ્રી આપણા લોકલાડીલા કનુભાઈ દેસાઈ સાહેબ આવવાના છે એઝ અ ચીફ ગેસ્ટ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી શ્રી અનિલભાઈ પટેલ જેઓ આવશે, અહીંયા ખાસ ઉપસ્થિત રહેશે.
પારડી તાલુકાના પરિયા ગામે સુવિધાયુક્ત તૈયાર કરવામાં આવેલ સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ફેસિલિટી સ્ટેડિયમમાં તારીખ 31 માર્ચથી 7 એપ્રિલ સુધી આયોજિત ફ્રેન્ડશીપ કપ ટુર્નામેન્ટમાં નેપાળની રાષ્ટ્રીય ટીમ સાથે ગુજરાત અને બરોડાની ટીમની પસંદગી કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં પ્રથમવાર ઇન્ટરનેશનલ ક્રિકેટ રમાડવામાં આવશે, જેને લઈ પારડી તાલુકા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આજે નેપાળની ટીમ પરિયા સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ સ્ટેડિયમમાં આવી પહોંચતા સંચાલક મિત દર્પણ દેસાઈ દ્વારા શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટ પહેલા નેપાળ ટીમના ખેલાડીઓએ નેટ પ્રેક્ટિસ શરૂ કરી હતી અને ગ્રાઉન્ડ અને પીચની પ્રશંસા કરી હતી.
मेरा नाम है नंदन फडनिस, मैं मुंबई से हूँ और नेपाल टीम के साथ कंसल्टेंट कोच हूँ। और हम इधर कल रात को आए हैं, 10 दिन इधर रहेंगे, 10 तारीख तक। गुजरात और बड़ौदा टीम्स के साथ T20 matches खेलेंगे। जो हमारा प्रिपरेशन होगा ओमान में जो एशिया कप क्वालिफायर्स होंगे उसके लिए। तो यहाँ पर हम यहीं पे रह रहे हैं और रहने का इंतज़ाम बहुत बढ़िया है। ग्राउंड तो आप देख ही रहे हैं, सुपर ग्राउंड। और वापी जैसी जगह पे ऐसा ग्राउंड बनना तो मतलब बहुत ही बड़ी बात है। पिचेस बहुत बढ़िया है, प्रैक्टिस फैसिलिटीज़ है, ऊपर जिम है, रहने खाने का इंतज़ाम बहुत बढ़िया है। तो हमको लगता है कि हमारा जो तैयारी के लिए आए हम लोग ओमान जाने के लिए, उसका इधर हमको बहुत ज़्यादा फ़ायदा होगा। ये है साई मेघपन स्पोर्ट्स लाइफ ग्राउंड है जो यहाँ वापी में है। ये अभी देख के ही ऐसा लगता है कि इंटरनेशनल स्तर का ग्राउंड है। जो आउटफील्ड आप देख रहे हैं कि पूरा लश ग्रीन है, बिल्कुल घास है, इवन बहुत ही बढ़िया, आराम से आप इस पर डाइव मार सकते हो। विकेट पिचेस बहुत बढ़िया है। जो हमने इधर इनॉग्रेशन में एक मैच हुआ था 11 नवंबर को, तभी हमने देखा था कि कितना बढ़िया पिच है। तो ये ऐसी जगह पे है, वापी में एक छोटी जगह पे है, तो यहाँ के आसपास के जो लड़के हैं, जो अपकमिंग भी है, उनको इससे बहुत फ़ायदा होगा। जैसे अभी इंटरनेशनल टीम आया है नेपाल, तो इससे पब्लिसिटी और होगी, लोगों को और पता चलेगा इस ग्राउंड के बारे में, और बाहर से भी टीम्स आएंगी यहाँ पे कैंप्स करने या मैचेस खेलने, तो बहुत फ़ायदा होगा।
અહીં ડોમેસ્ટિક ટીમ રમતી જોવા મળશે, જેમાં કુલ સાત મેચો રમાનાર છે. ક્રિકેટની ફાઇનલ મેચ 7 એપ્રિલના રોજ રમાશે, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઓનરરી સેક્રેટરી અનિલભાઈ પટેલ તેમજ ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહેશે. ક્રિકેટ પ્રેમીઓ માટે સ્ટેડિયમમાં મેચ જોવા ફ્રી એન્ટ્રી રહેશે હોવાનું મિત દર્પણભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
મારું નામ છે મોન્ટી દેસાઈ, નેપાલ નેશનલ ક્રિકેટ ટીમનો હેડ કોચ છું. અહીંયા અમે લોકો કાલે પહોંચ્યા છે, સુરતથી આવ્યા હતા. So obviously settling in Sai Meghpan Sports Life sporting હબમાં. અહીંયા અમે 10થી 12 દિવસ માટે આવ્યા છે. અમારું પ્રિપેરેશન છે આ એશિયા કપ ક્વોલિફાયર્સ માટે, જે ઓમાનમાં છે. ઇન્વિટેશન આપ્યું હતું તો we are very grateful. Gujarat Cricket Association અને બરોડા ક્રિકેટ એસોસિએશન હેઝ અગ્રીડ અને અહીંયા અમે SMS friendship cup T20 ફોર્મેટનું જે ટુર્નામેન્ટ છે એ રમવા આવ્યા છે. So we are excited. આ ત્રણ ટીમ છે. So obviously, like I said કે અમારી national team, which is Nepal Cricket Association of Nepal, Cricket Association of Gujarat અને ક્રિકેટ એસોસિએશન ઓફ બરોડા, આ ત્રણ ટીમો રમશે આ T20 ફોર્મેટમાં. આ પહેલો જ દિવસ છે. ઓબ્વિયસલી, લાઈક I said કે લોંગ ટ્રાવેલ કરીને આવ્યા હતા. We obviously played against Ireland A અમારી ગ્રાઉન્ડ સ્ટેડિયમમાં. તો એક દિવસનો ગેપ હતો વચ્ચે and we pack our bags and come here. હવે એક દિવસ થયો છે પ્રેક્ટિસમાં. સરસ ફેસિલિટી છે, બાઉન્સ સરસ છે વિકેટ્સનો. ઓવરઓલ જે પણ અહીંયા સુવિધા પ્રોવાઈડ કરી છે સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ સ્પોર્ટિંગ હબમાં, એક્સલન્ટ. તો we are very happy. હવે આ 10 દિવસમાં જેટલું અમે સારી રીતના પ્રિપેર કરીએ, હોપફુલી એના લીધે અમને ફાયદો થાય એસીસી. કનુભાઈ દેસાઈનો પણ બહુ પ્રોત્સાહન હતો. અમે જ્યારે આ લાસ્ટ યર ઓપનિંગ કરી ત્યારે કનુભાઈ આવ્યા પણ હતા અહીંયા અને I guess બધાના સપોર્ટના લીધે ક્રિકેટનો અહીંયા ઉત્સાહ વધે છે. બહારનો રોડ પણ સ્થાપિત થયો છે. હોપફુલી I guess A two lens બનશે મને લાગે છે very soon, which will also help because અહીંયાનો access easy થઈ જશે. અને વાપી, આપણી વાપી ગામ કે વાપીના આખા લોકેશન માટે આ એક બહુ મોટી સરસ સુવિધા ઊભી થઈ છે. તો હોપફુલી આગળ બહુ બધા અહીંયા ઇવેન્ટ્સ થશે અને we might be able to see also some local talent.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.